એટલી વાર્તા કરીને શ્રીજી મહારાજ પાછા દાદા ખાચરના દરબારમાં પધાર્યા ને ઉગમણા દ્વારના ઓરડાની ઓસરીએ ઢોલિયા ઉપર બેસીને એમ વાર્તા કરી છે, અમે સર્વશાસ્ત્રને સાંભળીને એ સિદ્ધાંત કર્યો છે અને અમે આ પૃથ્વીમાં સર્વ ઠેકાણે ફર્યા ને તેને વિશે ઘણા સિદ્ધ દીઠા છે. એમ કહીને ગોપાલદાસજી આદિક સાધુની વાર્તા કરી દેખાડી ને પછી એમ બોલ્યા છે, હું તો એમ જાણું છું જે ભગવાનની મૂર્તિની જે ઉપાસના અને ધ્યાન તે
હું તો એમ જાણું છું, એનો મતલબ શું?
મારા અનુભવમાં એમ આવે છે, હું એમ માનું છું,
માનું છું, હું એવું માનું છું. એનો અર્થ છે કે બીજા કદાચ ને ન પણ માનતા હોય, બીજા ન પણ માનતા હોય, બીજા એમ માને કે ભાઈ આ શુષ્ક વેદાંતિની રીતે ઉપાસના કરીને સિદ્ધ થવાય છે.
ન પણ માનું.
મારે કે અમે ભાડ્યો નહીં કોઈ, અમે એટલા બધા સિદ્ધોને જ મળ્યા છીએ. અમે એમ કઈ કોઈ ઓર્ડિનરી માણસોને મળ્યા એવું નથી, અમે બધા સિદ્ધોને મળ્યા છીએ. પણ અમે એવો કોઈ ભાડ્યો નહીં કે ઉપાસના વિના સિદ્ધ થાય, એવું ભાડ્યો નહીં.
અને અમે આ પૃથ્વીમાં સર્વ ઠેકાણે ફર્યા ને તેને વિશે ઘણા સિદ્ધ દીઠા છે. એમ કહીને ગોપાલદાસજી આદિક સાધુની વાર્તા કરી દેખાડી ને પછી એમ બોલ્યા છે, હું તો એમ જાણું છું જે ભગવાનની મૂર્તિની જે ઉપાસના અને ધ્યાન તે વિના જે આત્માને દેખવો ને બ્રહ્મને દેખવું તે તો થાય જ નહીં. ને ઉપાસના એ કરીને જ આત્મા દેખાય, બ્રહ્મ દેખાય, પણ તે વિના તો દેખાય જ નહીં. અને ઉપાસના વિના આત્મા બ્રહ્મને દેખવાને ઈચ્છવું તે કેમ છે? તો જેમ આકાશને જીભે કરીને 100 વર્ષ સુધી ચાટીએ તો પણ ક્યારે ખાટો ખારો સ્વાદ આવે જ નહીં, તેમ ભગવાનની મૂર્તિની ઉપાસના વિના આત્મા બ્રહ્મ દેખાય જ નહીં. તે ગમે તેટલું યતન કરે તો પણ ન દેખાય. અને નિર્બીજ એવા જે સાંખ્ય અને યોગ તેણે કરીને જે આત્માનું દર્શન શાસ્ત્રમાં કહ્યું છે તે ભલે કહ્યું છે, પણ અમે એવો કોઈ દીઠો નથી. ને અનુભવમાં પણ
એટલે મહારાજની દ્રષ્ટિમાં કોઈ આવતો નથી કે સિદ્ધ થઈ ગયો હોય અને આવી રીતે મહારાજ ભગવાનની ઉપાસના વિના સિદ્ધ થઈ ગયો હોય એવું. શુષ્ક દાખલા તરીકે આત્માનંદ સ્વામી હતા અને રામાનંદ સ્વામી એની પાસે ગયા, આત્માનંદ સ્વામી નિરાકારવાદી હતા, તો સિદ્ધ હતા કે નહીં?
નહોતા?
સિદ્ધ જ હતો.
હે, તો પછી મહારાજે કીધું એવું કોઈ દીઠો નથી, તો હું એનું સમાધાન?
મહારાજની દ્રષ્ટિએ સિદ્ધ નથી,
એટલે એને કદાચ ને સિદ્ધિ મેળવી હોય એ સિદ્ધ નથી એવું નથી, પણ એને ભગવાનની કંઈક ઉપાસના કરી છે, નામ જપ ને એવું કર્યું હોય. અને શુષ્ક વેદાંતિ તો શું છે, નામે નથી આકારે નથી, પણ નામ જપ કર્યું હોય, અષ્ટાંગ યોગ સાધ્યો હોય, કંઈક ઉપાસના કરી હોય, પણ એ ઉપાસના અષ્ટાંગ યોગ સિદ્ધ કરવા માટે એનો ઉપયોગ કર્યો હોય. મહારાજ કે કેટલાક સિદ્ધ થાય છે ને કેટલાક સર્વજ્ઞ થાય છે, પણ ઉપાસના વિના કોઈ નથી થતા. ઉપાસના એટલે એમાં ભગવાનની સેવા, ભગવાનની ભક્તિ, 9 પ્રકારની ભક્તિ, સેવાનો અર્થ 9 પ્રકારની ભક્તિ કર્યા, એના વિના કોઈ થતા નથી. જે કોઈ માનો કે નિરાકારવાદી હોય ને જે કોઈ હોય કદાચ ને હોય, એને પણ અડધી પડધી ઉપાસના કરી હોય ને એની કઈ સિદ્ધિ દેખાય છે, પણ ભગવાનની ઉપાસના વિના કોઈ સિદ્ધિ અષ્ટાંગ યોગની નથી, એવું મહારાજ કહેવાય. અષ્ટાંગ યોગ સિદ્ધ થાય તો તે સિદ્ધ થઈ ગયો કહેવાય. તો એ એટલો બધો અઘરો છે કે એમાં એને ઈશ્વરનો આધાર લેવો પડે. પણ ઈશ્વરનો આધાર લે છે એ છે ને કેવી રીતે લે છે? યોગમાં
સાધન તરીકે.
સાધન તરીકે, ઉપાસ્ય તરીકે નહીં, સાધન તરીકે. એટલે અડધું એને કર્યું, એને લઈને જેટલી સિદ્ધિ થાય છે. પણ બાકી જો એને કોઈનો આને ભગવાનનો આધાર જ ન લે તો પોતાના બળે જીવ કોઈ અષ્ટાંગ યોગને પામી જાય એવું નથી, એમ મહારાજ કહેવાનું છે.
નામ જપ કે સ્મરણ એવું કરતો હોય અને ભગવાનને નિરાકાર માનતો હોય તો એને કોઈ સિદ્ધિ થાય નહીં ને,
હા હા, થાય નહીં, થાય
થાવી ન જોઈએ ને, થાવી ન જોઈએ.
ન જોઈએ. નામ જપ કરે છે એટલે ઉપાસનામાં બે વસ્તુ છે, એક અનાદિ સિદ્ધ આકાર ને એક એનું નામ. એ નામ છે એનું જપ કરી. આપણે મહારાજની ઉપાસના કરી તો કોઈ આપણે એને હરિભક્તને શું કહી
માળા કરજો.
કે ભાઈ નહીં, ઘણા એવું કહેતા હોય ને ઉપાસના બધા ઝઘડામાં એમ કહેતા હોય ને કે આ આનું ધ્યાન કરાવે છે આનું ધ્યાન કરાવે છે, શું ન થાય? આપણે નિષેધ કરી તો શું થાય? કોનો? વ્યક્તિનું નામ જપ ન કરવું અને એનું ધ્યાન ન કરવું, એટલે એ ઉપાસના આવી ગઈ. એનું ધ્યાન ભક્તિ આ બધી માળા ફેરવવી, એટલે નામ જપ તમે જેનો કરો છો એનો અર્થ એવો છે કે એની ઉપાસના કરો છો. નામ જપ કરો છો એટલે ખરેખરનો શુષ્ક વેદાંતિ નામ જપે ન કરે, એ કોઈ નામે ન લે, તો ઓમ ઓમ કરે, ઓમે એ ભગવાનનું નામ છે, એટલે એને થોડી ઘણી એને આધાર સિદ્ધિ મળે. સિદ્ધિ ક્યાંક જે કઈ જગ્યાએ મળે છે એ ઉપાસનાને આધાર મળે, એવું મારે કહેવું.
ભલે શુષ્ક વેદાંતિમાં હોય, અને એમાં સિદ્ધિ મળે છે ને એ ઉપાસનાથી મળે છે. હવે એને મને તો શુષ્ક વેદાંતિને મતે નામ કોનું
કોઈ નહીં,
હે અને રૂપ કોનું? રૂપનું તો આપણે એમ જાણીએ કે ભાઈ ઓલું આમ કે નિરાકાર માનસ એટલે નથી, તો નામ જપ કરે છે તો એટલે એ અડધો શુષ્ક વેદાંત અને એને સિદ્ધિ મળે છે એમ નામ જપને આધારે.
નિરાકાર માને છે એટલે
ભગવાનનું નામ છે ને, એટલે એને આધારે એને સિદ્ધિ મળે છે. પણ ઉપાસના વિના મળતી નથી એવું મારે, ઉપાસના વિના ન મળે. શુષ્ક વેદાંતિ હોય કે બીજો હોય.
તો ભગવાનને નિરાકાર માનવા રૂપ એવડો મોટો દ્રોહ કર્યો હોય તો એને એટલી સિદ્ધિ મળે ખરી.
હા, ભગવાનને નિરાકાર માનવા રૂપ દ્રોહ કર્યો હોય તો સિદ્ધિ તો ભગવાન, જે ભગવાનનો ન્યાય એવો છે કે એના દુશ્મનને એમ જે કરે એનું ફળ તો દઈ દે, પોતે નો એને, પોતે એને આધીન ન થાય એટલું, પણ કરે એ ફળ તો દે જ છે ને ભગવાન બધાને. કે નામ જપ કર્યું ને એની ઉપાસના કરી તો એ વ્યર્થ થોડું જાય. આપણે એમ કે મારી હારે બોલતો નથી એટલે કાંઈ બીજું કાંઈ ન મળે, એવું ભગવાનને ન હોય. એને બીજો બધો બેનિફિટ ન મળવો જોઈએ. આપણો બેનિફિટ તો ન મળે, પણ વિશ્વમંગલ સ્વામી દે એ ન મળે જોઈએ. એટલે એવું ભગવાનને ન હોય. ભગવાન તો એને ન્યાય પ્રમાણે કર્મ પ્રમાણે કર્મનું ફળ આપી દે.
ઉપાસનામાં બે ભાગ છે, નામ સ્મરણ અને નામ જપ અને ભગવાનને સાકાર માનવા.
હા હા,
તે બેમાં કઈ ઓછું વધતું કે મુખ્ય ગૌણ એવું હોય છે કે બે હરખું જ ગણાય?
આકાર છે મુખ્ય છે, આકાર પછી નામ છે. ગુણ ને નામ ને એ બધું નામ રૂપ વ્યાકરવાણી, એમ કે હું નામ ને રૂપ ને પમાડું છું, નામ ને રૂપ અને એને પમાડું છું, તો એ તો જગત ને પમાડું છું એમ ભગવાને કીધું.
આકાર ને
પણ નામ છે એ સેકન્ડમાં છે. નામ ગમે તે હોઈ શકે. હવે હમણાં ઓલામાં આવ્યું હતું, હે હા, શ્રીભાષ્યમાં એમ કે ભગવાનને આકાશાત હવા એતાની આકાશથી આ બધા ભૂતો ઉત્પન્ન થયા, તો એ આકાશ કયો?
શ્રી ભાષ્યમાં
આ પ્રસિદ્ધ ભૂત પંચભૂત માયલો એ કે પરબ્રહ્મ પરમાત્મા એમ? તો કે પરબ્રહ્મ પરમાત્માના એમાં ચિહ્નો છે. એના ચિહ્નો જે સત્ય સંકલ્પ અથવા આખા જગતનું કારણ પણ એ બધા પરબ્રહ્મ છે. એટલે નામ ઘણી વખત ગમે તે બીજું હોતે હોય, પણ એનું લક્ષણ જો એલું આવતું હોય તો એ ન્યા લઈ જાય. નામથી ભૂલા નહીં પડવાનું, નામથી ભૂલા નહીં પડવાનું, કામથી ભૂલા પડવાનું.
આપણે બધા સંપ્રદાયમાં ડખો હોય તો એ જ છે ને કે ભાઈ તમારે શિક્ષાપત્રીમાં તો શ્રી કૃષ્ણ ભગવાનનું ધ્યાન કરવું છે એમ કીધું છે, અને ધ્યાન શ્રી કૃષ્ણ ભગવાનનું કરવાનું કીધું, અને મૂર્તિ એ શ્રી કૃષ્ણ ભગવાનને પધરાવાની કીધી. તો માણસ કે તો સ્વામિનારાયણ ભગવાન છે એ કોણ છે? શ્રી કૃષ્ણ ભગવાન તે નોખા છે કે એ જ છે? શું છે ભાઈ
ઋષિ
સ્વામી? હું કોણ, હું સમજો છો તમે? હે નોખા છે એક છે બે એમ? તો પછી નામ કેમ કીધું? મારે નોખા થયા ને, હું એનું ધ્યાન કરું છું એટલે બે નોખા થયા. તમે એનું ધ્યાન કરવા વાળા બે એકો, તમે તમારું તમારું ધ્યાન કરો, તો નોખા થયા કે ભેળા થયા? નામથી ભૂલા નહીં પડવાનું એમ, કામથી ભૂલા પડી જાય તો થાય. કામ ઓળખવાનું, અને કામ ઓળખે એ જ માણસનો મહિમા છે. નામ તો નરેન્દ્ર તો કેટલા બધા આપણા ઈન્ડિયામાં છે, હે? તો બધાને તમે પીએમ નું ટાઇટલ લગાડી દો કે ભાઈ આ નરેન્દ્ર એટલે પીએમ જ. નમો હોતે હોય તો મોદી નાથમાં બીજા નરેન્દ્ર હશે કે નહીં? હે તો શેની ઓળખાણ છે માણસ? કામની ઓળખાણ છે. આકાશ કીધો એટલે આકાશ જ માની લેવો એવું જરૂર નથી. આકાશનું કામ શું કીધું છે એની ઉપરથી નિર્ણય કરવો કયો આકાશ એમ. કામ હું નિર્ણય ક્યાં ક્યાં સહયું કરી છે એની ઉપરથી નમો કોણ એ નક્કી કરવાનું. ખાલી નરેન્દ્ર નામથી બધા પીએમ ટાઇટલ થોડું લાગી જતું હોય છે. કામથી ટાઇટલ લગાડવાનું. તમે કામ શું કર્યું તો તમારું ટાઇટલ લગાડવાનું. તમે ગુલબર્ગામાં નકરા ગોટા જ વાળો છો કે પછી કઈ ગોટા ઉખેડો છો, એટલે તો એની ઉપરથી તમારું ટાઇટલ. તો કામમાં ગોટા જ નકરા વાળ્યા હોય તો પછી મહંતના ટાઇટલ તો આપણે દેવું પડે પરાયણે તમને. ગોટા નકરા વાળતા નહીં.
સ્વામીની વાતોમાં આવે છે, સ્વામીની વાતોમાં જે શેરખા પગરખા લબર.
હે શેરખા, તો શેરખા બોલો, દિલ્હીનો શેરખા બાદશાહ હતો, તો એની પાસે એક બીજો કોઈ મુસલમાન હતો, એનું નામ શેરખા હતું. એટલે એ બરોબર ન્યા વયો ગયો, ન્યા ઠેઠ પોગી ગયો છે કાંઈ કામકાજ. એટલે ઓલા વળી પૂછ્યું કે તારું નામ શેરખા? એટલે ઓલાને બધાને બિચારાને બહુ ભીહો પડી ગયો કે આ શું કહેવા માંગે છે કે તારું નામ શેરખા? એટલે શેરખા સાહેબ પાસે જઈને એમ કે ભાઈ હા મારું નામ શેરખા. ના ના કે ભાઈ મારું નામ તો શેરખા, આમ તો મારી ફઈએ ભૂલમાં પાડી દીધો છે, હું તો લબરખા ચબરખા પગરખા એવો શેરખા છું.
હું દિલ્હીનો પાદશાહ નથી એમ. મારું નામ શેરખા છે, પણ કેવો લબરખા પગરખા જેવો એમ.
લબરખા ચબરખા.
એટલે નામથી ભૂલવું નહીં પડવાનું એમ. નામ તો ગમે તે લખ્યું હોય, નામ ગમે તે, એ કામ શું કરે છે એનાથી પ્રભાવિત થવાનું, કામથી પ્રભાવિત થવાનું, નામથી પ્રભાવિત નહીં.
તેમ ભગવાનની મૂર્તિની ઉપાસના વિના આત્મા બ્રહ્મ દેખાય જ નહીં, ને ગમે તેટલું યતન કરે તો પણ ન દેખાય.
મહારાજે એવું કીધું કે આત્મા બ્રહ્મ દેખાય નહીં, મૂર્તિની ઉપાસના વિના આત્મા બ્રહ્મ દેખાય. પછી આપણે ઘટાડી દેવાનું, કેમ હરખું કરવું એ. મહારાજનો સિદ્ધાંત જો આપણા હૃદયમાં ફીટ બેસતો હોય તો ભાઈ નાના ઓલાને તો સિદ્ધિ મળી ગઈ હતી, તો આપણે શું કરવું એમ. મહારાજ ખોટા કે ઓલો ખોટો એમ?
આત્મા બ્રહ્મ એટલે ખાલી આત્મા જ કે આત્મા અને પરમાત્મા બે?
શું
આત્મા અને બ્રહ્મ બે અલગ અલગ ગણવું કે
ક્યાં છે આમ એવું આવ્યું?
બધી જગ્યાએ આત્મા અને બ્રહ્મ બે છે ને?
આત્માને બ્રહ્મ એટલે એ અદ્વૈતી વાળા,
એટલે તો આત્મા અને પરમાત્મા.
આત્માને પરમાત્મા બે એક એમ એવું. આત્મા બ્રહ્મ એટલે સોહમ બોલે એ બીજો નહીં, એને એ બધા એનો સિદ્ધાંત. એટલે સિદ્ધાંત એક બરાબર સિદ્ધાંત છે, એ અકલ્યાણ કરનારો છે. આપણે આત્માને બ્રહ્મ માનીએ છીએ તો આપણો શું સિદ્ધાંત ફેર્યો એમાં? આપણે આત્માને બ્રહ્મ તો માનવું પડે, તો શું સિદ્ધાંત પડ્યો?
આપણે તો ભગવાનનો સેવક એવો બ્રહ્મ માનીએ છીએ.
આપણે ભગવાનથી સેકન્ડ કેટેગરીમાં જે ચોથું નંબરનું બ્રહ્મ છે એ છે જીવ, ઈશ્વર, માયા, બ્રહ્મ અને પરબ્રહ્મ.
માયા, બ્રહ્મ
તો ચોથા કેટેગરીમાં જે છે એ બ્રહ્મને આપણું સ્વરૂપ માની છે, એ બ્રહ્મને સ્વરૂપ માની છે.
આત્મા માનીએ છીએ.
પણ નકર બ્રહ્મ એટલે તો પરબ્રહ્મ થાય. ઉપનિષદોમાં બ્રહ્મ શબ્દ તો અનેક ના અર્થમાં વપરાણો છે.
અર્થમાં
કયા અર્થમાં લેવાનો છે એને કયા અર્થમાં લેવાનો? તો બ્રહ્મ માનીને ભગવાન જેવા માનીને પણ આપણે સેવક માનીએ છીએ, અને એ લોકો બ્રહ્મ માનીને પોતે જ ઈ માને છે. એટલે એટલું જ તકલીફ છે તો કે આપણે બ્રહ્મ આપણને આપણી જાતને ગમે એટલા મોટા માનીને પણ
ભગવાનના સેવક માને.
સેવક માનવાનું, સેવક પણ જવું ન જોઈએ તો ઉપાસના ન ગઈ મારે જેવી.